સુરતના જાણીતા યુટ્યુબર અને સમાજને સંદેશ આપતા કિરણ ખોખાણી દ્વારા Malumadi નામની નવી ગુજરાતી ફિલ્મ બનાવવામાં આવી છે, જેમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર માનવતા અને રાષ્ટ્ર પ્રથમનો સંદેશ આપવામાં આવ્યો છે. Surat અને સૌરાષ્ટ્રની પૃષ્ઠભૂમિમાં બનેલી આ ફિલ્મમાં જાણીતા કલાકારોનો અભિનય જોવા મળશે અને પાંચથી લઈને એસી વર્ષ સુધીના તમામ વયના દર્શકો સકુટુંબ સાથે આ ફિલ્મ માણી શકે એવો દાવો નિર્માતા અને દિગ્દર્શકો દ્વારા કરવામાં આવ્યો છે. સુરતના જાણીતા યુટ્યુબ અને અનેક વખત સામાજિક સંદેશાઓ આપનાર કિરણ ખોખાણી દ્વારા એક નવતર પ્રયોગ સાથેની ગુજરાતી ફિલ્મ બનાવવામાં આવી છે. Malumadi નામની આ ફિલ્મમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર માનવતાને ઉજાગર કરતા વાર્તા સાથેની ફિલ્મ બનાવવામાં આવી છે. આ ફિલ્મ Surat અને સૌરાષ્ટ્રની પૃષ્ઠભૂમિમાં બનાવવામાં આવી છે અને ખાસ કરીને હાલના સમયમાં જ્યારે જ્ઞાતિ જાતિના વાડા ઊભા કરવામાં આવે છે તેના બદલે રાષ્ટ્ર પ્રથમ એવી એક સંદેશો આપવાનો પ્રયાસ આ Malumadi નામની ગુજરાતી ફિલ્મમાં કરવામાં આવ્યો છે. કિરણ ખોખાણી ઉપરાંત જાણીતા કલાકારોએ આ ફિલ્મમાં અભિનયના ઓજસ પાથર્યા છે. અઢારે વર્ણને એક સીધો સંદેશ આપતી હોય તેવું આ ફિલ્મનું વાર્તા અને કથાનક છે. પાંચ વર્ષથી માંડીને એંસી વર્ષના વ્યક્તિ સુધી એટલે કે સહકુટુંબ આ ફિલ્મ નિહાળી શકાય તેવો દાવો દિગ્દર્શક અને નિર્માતાઓ દ્વારા કરવામાં આવ્યો છે.
Malumadi મૂવી જે આપણે બન્યું છે એનો એક જ સંદેશ છે કે તમે માનવતામાં માનો. નાત જાત તો છે પણ માનવતા છે એ સૌથી મહત્ત્વની છે. બધા એક થઈને હળી મળીને રહેતા શીખો. અત્યારે અમે આ સિત્તેરથી વધે વધારે જગ્યા પર આનું રિલીઝ છે અને કિરણભાઈ ખોખાણીની અંડરમાં આખું મૂવી તૈયાર થયું છે અને આનો એક જ સંદેશ છે કે નાત જાત નહીં પણ માનવતા મહત્ત્વની છે અને હળી મળીને રહેતા શીખવું અને નાના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી જોઈ શકે એ રીતનું અમે આની અંદર પિક્ચર જે બનાવ્યું છે તો ફેમિલી આખું જોઈ શકે એવું આ પિક્ચર છે. આવું પિક્ચર બનાવવા પાછળનું એક જ કારણ છે કે દેશને એક કરવો છે તો પહેલાં નાતને એક થવું પડશે અને નાત એક થશે તો જ દેશ એક થશે અને આપણે આપણું નામ વર્લ્ડની અંદર ક્યાંક દોરી શકશું કે ભારત દેશ એક છે અને એ કંઈ પણ કરી શકે છે.
નગરસેવકની વાત તો અત્યારે એક અત્યારે આ સામાજિક જે ચિંતા છે જે ગુજરાતની દેશની, કે અત્યારે સરહદના સૈનિકો જે છે એ ક્યારેય એવું નથી વિચારતા કે હું મારી પર્સનલ કાસ્ટ માટે હું આ દેશની રક્ષા કરવા જાઉં છું. એ ભારતમાં વસતા તમામ જ્ઞાતિ જાતિ કે ધર્મના લોકોની રક્ષા માટે છે. તો ભારતની અંદરની બાજુ જે વસતા લોકો છે એ આપણે સૌ કે આપણી સૌની પણ એક નિષ્ઠા અને ફરજ છે કે આપણે સૌ જ્ઞાતિ જાતિના વાડા તોડી ધર્મના ભેદ મિટાવી ખરેખર ભારતની જાતિગત વ્યવસ્થા એક થશે તો ભારત શ્રેષ્ઠ થશે.
તલવારથી નહીં પરંતુ કલમ દ્વારા પરિવર્તન લાવી શકાય છે અને સમાજને અને લોકોને જાગૃત કરી શકાય છે, એવો એક આશય માલુમાડી નામની આ ફિલ્મ દ્વારા કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે.